જય દ્વારકાધીશ, જય મોલજય, જય ઠાકર. આપણે ખેડૂત માટે એક માઠા સમાચાર આવ્યા છે. અત્યારે ખેડૂને ઉનાળુ પિત્તનો પાક તૈયાર થઈ ગયો હોય. આપણે પચીસ તારીખનો વીડિયો જે મૂક્યો એમાં આપણે કીધું હતું કે આ મે મહિનાનો પહેલો અઠવાડિયામાં એક્ટિવિટી થશે. તો આ પાંચ તારીખથી વાતાવરણમાં પલટો આવશે. લગભગ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં એક ઇંચ દોઢ ઇંચ આવો પણ વરસાદ પડવાની શક્યતા છે. તો આ પાંચ તારીખથી શરૂઆત થઈ જશે. તો લગભગ આ માવઠું બાર તેર તારીખ સુધી હાલે એવી શક્યતા છે. આપણે પચીસ તારીખનો વીડિયો મૂક્યો ત્યારે કીધું હતું કે મે મહિનાનો પહેલા અઠવાડિયામાં એક્ટિવિટી થાય વરસાદની. તો હવે આ નજીક આવ્યું એટલે આપણે ખબર પડી કે આ તારીખથી શરૂઆત થશે. તો કોઈ સાલપત્રીની સગવડ કરી લેવી. કોઈ મોલ પાકી ગયો હોય તો બે ત્રણ દીમાં ઘેરે પહોંચાડી દેવો. બાકી લગભગ ગુજરાત, સૌરાષ્ટ્ર લગભગ આવી જશે એમાં. તો આ ચેતવણી એક હતી, સાલપત્રીની સગવડ કરી રાખવી. કદાચ દુકાનોમાં સાલપત્રી ન મળે, કારણ કે ખેડૂતને બધાની જરૂર હોય એમ, એટલે પણ વહેલી હોઈન કરવાની એમ. આ માવઠું પાંચ છ દી સાત દી લાંબુ હાલશે. તો આ ચેતવણી આપવાની હતી મારે. હવે નજીક આવી ગયું છે તો આપણે એની હોઈન કરી લેવાની. આપણે આ માવઠું પૂરું થશે ત્યારે પછી એક વીડિયો બનાવશું પાછો વરસાદનો. તો સેતતું રહેવાનું ખેડૂને. અટાણે મોલ પાકી ગયો હોય ઉનાળો તો બગડે નહીં એની વ્યવસ્થા કરી લેવાની. તો જય મુરલીધર, જય ઠાકર. આને લાઇક આપજો, શેર કરજો. પાછા વીડિયો આપણે મળે.